હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. તો મળતી વિગતો અનુસાર ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી કરાવ્યા હતા Mehsana ના વધુ એક દર્દીનું મોત નીપજ્યું હોવાની પુષ્ટિ થઈ છે. ત્યારે કડીના બોરીસણા ગામના 72 વર્ષીય કાંતિભાઈ પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કડીના બોરીસણા ગામે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કેમ્પના બીજા દિવસે 19 દર્દીઓને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા સારવાર આપવા માટે, એન્જિયોગ્રાફી કરવા માટે. ત્યારે અગાઉ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી બાદ 2 દર્દીઓના મોત પણ નીપજી ચૂક્યા હતા. ત્યારબાદ વધુ એકનું મોત નીપજ્યા હોવાની હાલ જાણકારી મળી રહી છે. અમારા સંવાદદાતા સંકેત જોડાઈ ચૂક્યા છે. આ સંકેત, ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી કરાવ્યા બાદ વધુ એક દર્દીનું મોત નીપજ્યા હોવાની પુષ્ટિ થઈ છે અને આ જાણકારી સામે આવે, શું છે સમગ્ર મામલો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડી ખાતે બોરીસણા ગામે જે કેમ્પ કરવામાં આવ્યો હતો, ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જે સમગ્ર મામલે અત્યારે હાલ વધુ એકનું મોત થયા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આજે કાંતિભાઈ પટેલ છે તે આ કેમ્પમાં હાજર હતા અને સમગ્ર મામલે જે 19 દર્દીઓ ત્યાં ખ્યાતિ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જે સમગ્ર મામલે અત્યારે હાલ સારવાર દરમિયાન વધુ એક વ્યક્તિ 72 વર્ષીય જે વ્યક્તિ છે તેમનું કરુણ મોત થવા ગયું છે. તે પહેલા પણ બીમાર હતા. આજે સમગ્ર મામલો છે તે કાંતિભાઈ પટેલના મોતના મામલે વધુ એક ઉમેરો ખ્યાતિઓ જે કાંડ થયું છે તેમાં ઉમેરો થવા ગયો છે અને જે સમગ્ર મામલો છે તેમાં વધુ તજવીજ હવે તંત્રને કરવી પડશે અને આ સમગ્ર મામલે અત્યારે હાલ કાંતિભાઈનો પરિવાર ભારે શોકમાં આવી ગયો હોય તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી.
હજી સંકેત, પરિજનોનું શું કહેવું છે? કારણ કે ખ્યાતિ હોસ્પિટલની અંદર અનેક દર્દીઓ મોતને ભેટ્યા છે તેવું પણ સામે આવી ચૂક્યું છે, એટલે એ લોકોના આક્ષેપ કેવા છે?
જો આજે સમગ્ર મામલો છે તેમાં એકલ દોકલ જે સમગ્ર મામલો હતો તેમાં 19 જે દર્દીઓ લઈ જવામાં આવ્યા હતા તેમાં જે લક્ઝરી ભરવામાં આવી હતી તે ગામના જ જે દર્દીઓ હતા તેમાં 7 થી 8 વ્યક્તિઓને સ્ટેન્ડ સહિતના જે તજવીજ કરવાની હતી જે લોભામણી લાલચ આપવામાં આવી હતી તે જ વીવીઆઈપી સેવા આપવાની લાલચ એ ત્યાંથી અહીંથી દર્દીઓ લઈ જવામાં આવ્યા હતા. જે સમગ્ર મામલો છે તેમાં પણ.
જી સંકેત, હા જી, આભાર.